Gandhinagarમાં Run for Health રેલીનું આયોજન થયું છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે સેક્ટર સાતમાં રેલી યોજી. રેલીમાં મોટી સંખ્યામાં બાળકો સહિત લોકો જોડાયા. Gandhinagarમાં બે કિલોમીટરની Run for Health રેલીમાં યુવકોમાં અનેરો ઉત્સાહ. કેન્દ્રીય સૂચના મુજબ પંદર દિવસ સુધી દેશભરમાં આ રેલી ચાલશે. ગાંધીનગરથી રેલીમાં મેયર અને ધારાસભ્ય પણ જોડાયા છે. તો Gandhinagarમાં Run for Health રેલીનું આયોજન, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે આ રેલી કરી. રેલીમાં મેયર અને ધારાસભ્ય પણ જોડાયા છે. કેન્દ્રીય સૂચના મુજબ પંદર દિવસ સુધી આ રેલી ચાલશે.
આ રૂટ દોઢ કિલોમીટરનો છે. આમાં માનનીય શ્રી ધારાસભ્ય શ્રી, ગાંધીનગરના મેયર શ્રી, પછી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના ગુજરાત ક્ષેત્રના અધિકારીઓ પણ આમાં સામેલ થયા છે. અને આ નશામુક્ત યુવા વિકસિત ભારત અંતર્ગત આ રેલી અમે યોજી છે. કે આ રેલી યોજવાનું કારણ એ જ હતું કે આપણા ભારતનું ઉજળું ભવિષ્ય થાય, યુવાનો નશાની દિશામાં જઈ રહ્યા છે તે નશાની દિશામાં ના જાય એના માટે આ યોજાઈ છે અને જુદી જુદી સંસ્થાઓના યુવાનો પણ આમાં જોડાયા હતા.
કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના આહવાનથી સરકારની સાથે સાથે અમુક અમુક સંસ્થાઓ પણ જોડાઈ છે. એની અંદર બજરંગ દળ ખૂબ સારું કામ કરી રહ્યું છે. આખા ભારત વર્ષની અંદર બજરંગ દળ જ્યાં જ્યાં પ્રસ્થાપિત છે ત્યાં યુવાનોને આ નશા મુક્તિ કરવા માટે એક રેલી સ્વરૂપે જાગૃત કરી રહ્યા છે. ત્યારે ગાંધીનગરમાં પણ એ આયોજનના ભાગરૂપે આજે ગાંધીનગર બજરંગ દળે પણ આ યુવાનો નશા મુક્ત રહે અને એમનું ભવિષ્ય સુચારુ રૂપે ચાલે એના માટે એક રેલીનું આયોજન કરેલું છે.
ગાંધીનગર ખાતે અનેકવાર રન ફોર યુનિટી યોજાતી હોય છે, પરંતુ આજે Run for Health તેનું આયોજન જે છે કરવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કેન્દ્રીય સૂચના મળતા એ પંદર દિવસના કાર્યક્રમની આજે આ ગાંધીનગરથી શરૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને યુવાઓને એ નશામુક્ત બનાવવા એ અભિયાન અહીંયા જોવા મળ્યું છે, જે દરેક લોકો એમાં લાગેલા હોય છે, સરકાર પણ એ પ્રયાસ કરતી હોય છે અને તેમાં આજે વધુ એક આ પ્રયાસ એ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળનો જોવા મળ્યો છે. જે કાર્યક્રમ જે ગાંધીનગરમાં યોજાયો, જ્યાં સેક્ટર સાતમાં એ ભારત માતા મંદિરે એ આરતી કરીને એ ગાંધીનગરના મેયર, ધારાસભ્ય અને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સભ્યોએ એ શરૂઆત કરાવી, જેમાં બાળકો, યુવાઓ જે છે એ જોડાયા, રેલીમાં ભાગીદાર બન્યા અને ત્યાં ધારાસભ્યએ એક નિવેદન પણ આપ્યું છે કે જે પ્રકારે એ ભારત દેશની અંદર એ સિત્તેર ટકા યુવાઓ છે, એ યુવાઓ પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી રહ્યા છે, એ એક ચિંતાનો વિષય છે અને તેના કારણે એમાં નશાનું પ્રમાણ પણ વધતું જઈ રહ્યું છે. એ યુવાઓ જ્યારે એક યુવા નશો કરે તો એનો પરિવાર એ બરબાદ થતો હોય છે, એના પરિવારને અસર પડતી હોય છે, તેના કારણે એના સમાજને પણ અસર પડતી હોય છે. એ અસરને દૂર કરવા માટેનું આ એક આયોજન, એક સંદેશ આપવાનો પ્રયાસ એ સરકાર જ્યારે કરતી હોય ત્યારે આ વધુ એક પ્રયાસ એ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળનો જોવા મળે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને તમામ લોકોએ એક નશા મુક્ત બનવાના શપથ પણ અહીંયા ગ્રહણ કર્યા અને એક અનેરો ઉત્સાહ જે છે એ પણ યુવાઓમાં જોવા મળ્યો. કેમેરામેન ઉમેશ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, ગાંધીનગર.